આ વાર્તા છે ગરીબ ચકલીની. આ વખતે તો જંગલમાં વરસાદ જોરદાર પડી રહ્યો હોય છે અને બધા પક્ષીઓ પોતપોતાના ખેતરમાં કામ કરી રહ્યા હોય છે અને વરસાદ તો ધીરે ધીરે એની ગતિ વધારે છે અને પક્ષીઓના ખેતરમાં નુકસાન કરી રહ્યો હોય છે. આમ પક્ષીઓ બહુ જ દુઃખી હતા કે આ વરસાદ આપણા ખેતરમાં જે પણ ખેતી કરી છે એને નુકસાન લાવવાનો છે. આમ ચકલી બેને તો ચાલુ વરસાદમાં ચાની હોટલ ખોલીને બેઠા હોય છે અને ગ્રાહકોની રાહ જોઈને બેઠા હોય છે. એટલામાં જ એક કબૂતરભાઈ અને પોપટભાઈ તેમની દુકાને આવી જાય છે ચા પીવા માટે.
અરે ચકલીબેન વાહ, તમે તો આવા વરસાદની પણ ચા વેચી રહ્યા છો.
અરે હા કબૂતરભાઈ હા, હું તો વરસાદની પણ ચા વેચી રહી છું. કેમ કે શું કરવું, આવા વરસાદના તો કોઈ ધંધો જ નથી બીજો. શું કરવું, મારા છોકરાનું કંઈક કરીને તો પેટ તો મારે ભરવું પડે ને, એટલા જ માટે મેં ચાની મસ્ત મજાની હોટલ ખોલી રાખી છે.
અરે હા ચકલીબેન, તમે કહી રહ્યા છો એકદમ સાચી વાત છે. કેમ કે આ વખતે તો એટલો બધો વરસાદ પડે, એટલો બધો વરસાદ પડે ને કે આખું જંગલ આપણું ડૂબી જાય એમ છે. ને ચકલીબેન, તમારી હોટલ પણ આખી પાણીમાં ડૂબી ગઈ છે, તો પણ ચકલીબેન તમે સારી મસ્ત મજાની ચા બનાવી રહ્યા છો. બહુ સરસ ચકલીબેન. અમને પક્ષીઓને આવીને આવી તમે ગરમ ગરમ ચા પાતા રહો ચકલીબેન, તો જ મજા આવી જશે.
અરે ચકલી બેન, હું તો શું ખેતરે જઈને આવ્યો છું. અરે હું તો પલળી ગયો, પલળી કામ કરતા કરતા. કેમ કે એટલો બધો વરસાદ પડે છે ને ભારે કે કંઈ વાત જ થાય એમ નથી. આ વખતે તો વરસાદની કાળો કેર મચાવી નાખ્યો છે ચકલીબેન. અને આ વરસાદ તો રહેવાનું નામ જ નથી લેતો ચકલીબેન. અરે ખરેખર બહુ વરસાદ પડે હો ચકલીબેન, આ વખતે તો બહુ વરસાદ પડે. ચકલીબેન, તમે અમને કબૂતરભાઈ અને મને ગરમ ગરમ ચા પાવી નાખો.
આમ ત્રીજું ગ્રાહક મીનુ માસી આવીને ઊભા રહે છે ચા પીવા.
અરે ચકલીબેન, મને પણ ગરમ ગરમ ચા તમે પાવી દો, કેમ કે મારે પણ ગરમ ગરમ ચા પીવી છે આવા વરસાદની. અને શું વરસાદ ચકલીબેન પડી રહ્યો છે, અરે રે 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 રે, તમારી તો ચકલીબેન આખી હોટલ પાણીમાં ડૂબી ગઈ છે ચકલીબેન, તો પણ તમે ચા મસ્ત મજાની ઉકાળી રહ્યા છો ચકલીબેન. અરે ખરેખર ચકલીબેન, તમને તો ધન્યવાદ છે, ધન્યવાદ.
અરે મીનુ માસી, તમે જ મને કહો કે મારે શું કરવું જોઈએ, કેમ કે આવા વરસાદની હું ચા ના વેકું તો બીજું વેકું શું મીનુ માસી, વેકું? કેમ કે આ વરસાદ તો કાળો કેર મચાવી રહ્યો છે મીનુ માસી.
અરે હા ચકલીબેન, તમે બરોબર વાત કરી રહ્યા છો, કેમ કે તમારા છોકરાનું કંઈ કરીને તમારે તો પેટ એનું ભરવું જ પડે. વાહ ચકલીબેન.
અરે ચકલી બેન, તમે તો ચા વેકો ચા. હું તો હવે ખેતરમાં જાઉં છું અને ખેતરમાં થઈને મારી પત્ની જોડે કેમ કે મારી પત્ની મારી ઘરે રાહ જોઈ હશે આવા વરસાદની.
આમ એટલું બોલીને નીકળી જાય છે પોપટભાઈ અને વરસાદના પલળતા પલળતા જાય છે તેમના ઘરે.
અરે હા ચકલી બેન, તમે પણ મસ્ત મજાની ચા આવીને આવી બનાવીને બીજા પક્ષીઓને પાતા રહો અને હું નીકળું છું મારા ઘરે.
આમ કબૂતરભાઈ પણ એટલું બોલીને નીકળી જાય છે કે તમે ચકલીબેને ચા વેકો, હું મારા છોકરા પાસે જાઉં છું ઘરે. આમ ચકલીબેન અને મીનુ માસી બેઠા હોય અને મીનુ માસી કહે છે ચકલી બહેનને કે ચકલી બહેન, ચાલો હવે આપણે બંને ઘરે જઈએ, કેમ કે બધા પક્ષીઓ પોતપોતાના ઘરે ચાલ્યા ગયા, આપણે બંને જ બાકી છીએ. આમ મીનુ માસી તો ઉડીને ઘર તરફ ચાલ્યા જાય છે જોરદાર વરસાદના પલળતા પલળતા. આમ બીજી બાજુ ચકલી બહેન પણ ચાલી હોટલ બંધ કરીને ચાલ્યા જાય છે તેમના છોકરા પાસે અને ચકલીબેન તો જોરદાર ભારે વરસાદ પડતો હોય છે તો પણ ચકલીબેને તો તેમના ઘર તરફ આગળ વધી જ રહ્યા હોય છે અને પોકી જાય છે તેમના ઘરે.
અરે મારા દીકરા, આજે તો તને શું કહેવું મારે, શું મસ્ત મજાના આવા વરસાદના આપણી દુકાને ગ્રાહક આવ્યા હતા, મીનુ માસી અને પોપટભાઈ અને તો કબૂતરભાઈ, અને મસ્ત મજાની બેટા મેં ચા બનાવીને એમને પાવી અને શું વખાણ કરતા હતા બેટાએ કે ચકલીબેન, તમે આવા વરસાદના પણ બહાર મસ્ત મજાની ગરમા ગરમ ચા વેચી રહ્યા છો. તો મેં પણ મારા દીકરા કહી દીધું કે હું તો મારા દીકરા માટે આટલી મહેનત કરી રહી છું. અરે મમ્મી, તો શું એ લોકો એમના છોકરાઓ માટે મહેનત નતા કરતા મમ્મી? તું મારી માટે મમ્મી આટલી મહેનત કરે છે, મારું સારું પેટ ભરીને ખવડાવે છે, તો શું મમ્મી એ લોકો એમના છોકરાઓને નહીં ખવડાવતા હોય મમ્મી? મમ્મી, તું મને જણાવ મમ્મી, એમને શું કહ્યું આગળ? આગળ એમને કઈ વાત કરી હતી કે ખાલી એટલું બોલીને ચા પીને નીકળી ગયા મમ્મી? અરે ના મારા દીકરા ના, એ લોકો તો મારા કરતે પણ વધારે મહેનત કરતા હતા અને એમના છોકરાઓને સારું ખવડાવતા હતા બેટા. કેમ કે આવો વરસાદ ચાલુ હતો કડકડાટ, તો પણ બેટા એ લોકો તો ખેતરમાં જઈને મહેનત કરતા હતા. અરે સાચે જ મમ્મી, એ લોકો આવા વરસાદની પણ મહેનત કરતા હતા મમ્મી? તો તો બહુ સારું કહેવાય મમ્મી. એ લોકો તો આવા વરસાદનું એમના છોકરાઓના પેટ ભરવા માટે આટલા વરસાદમાં પલળીને મહેનત કરતા હતા. વાહ મમ્મી વાહ.
આમ એટલું સાંભળીને ચકલીબેન તેમના ખેતરમાં પોકી જાય છે અને મીઠા મીઠા ટામેટા ચાખીને. આમ બીજી બાજુ પોપટભાઈ તેમના ઘરે પોકું જાય છે.
અરે મારી મેનાડી, અરે મારી મેનાડી, અરે શું કહેવું તને કે
પેલી ચકલી, પેલી ચકાની ચકલી તું જોવા તો પેલા વરસાદમાં એવી મસ્ત મજાની ચા ઉકાળી ઉકાળીને બધા જંગલના પક્ષીને પાવીને પૈસા કમાઈ રહી છે ને કે તું વાત જ ન કર. એક નંબર ચા બનાવીને એ ચકલી પૈસા કમાઈ રહી છે.
તો એમાં હું શું કરું? એ ચકલી પૈસા કમાય તો એને કમાવા દો ને, એમ તમારી કેમ આટલી બળતરા ઉપડી છે? અરે ચકલી પૈસા કમાતી હશે તો એ એના છોકરાનું પેટ ભરવા માટે કમાતી હશે, થોડી ને કંઈ એ એના વાપરવા માટે પૈસા કમાતી હશે. એક કંઈક પૈસો કમાય તો ઘરમાં કંઈક ખાવાનું આવે.
અરે મેના, તો હું પણ એમ જ તને કહું છું ને કે એક હાથથી તાળી ન વાગે, અને તું પણ ખેતરમાં આવીને મારી થોડી મદદ કરે મારી સાથે તો સારા આપણે બંને ભેગા થઈને પૈસા કમાઈએ. કંઈક સારું અનાજ થાય તો આપણે વેચીને પૈસા કમાઈએ અને કંઈક ઘરમાં ખાવાનું આપણે લાવી શકીએ. પણ તું તો પેલા ઘરમાંથી નીકળતી જ નથી.
આ લ્યો, વળી આયા પાછા મને કામનું કહેવા આવ્યા કે તું ખેતરમાં મારી યારે આવ અને કામ કર. અરે જો જો તમે સોના મોના જો, હું તો હળી ભાગીને કટકો કામ નથી કરવાની. તમે મને અહીંયા લગ્ન કરીને કેમ લાવી છે આવું કામ કરાવવા ખેતરનું? અરે જો જો અહીંથી જો જો, હું તો કામ લગીર નથી કરવાની અને ખેતરમાં તો બિલકુલ નથી આવવાની.
આમ એટલામાં જ મેનાબેન તેમના ખેતરમાં જઈને આંબાની મીઠી મીઠી કેરી ખાઈ રહ્યા હોય છે. આમ બીજી બાજુ કબૂતર ભાઈ પણ પોતાના ઘરે પોકી જાય છે.
અરે મારા દીકરા, અરે મારા દીકરા, તું અહીંયા બેટા બેસી રહ્યો છે? હું તારી માટે કંઈ ખાવાનું નથી લાવ્યો, કેમ કે મારી પાસે તો એક પણ રૂપિયો નહોતો. બેટા હમણાં જ હું ખેતર જાઉં છું અને તારી માટે મસ્ત મજાનું ફ્રૂટ વગેરે કંઈક લાવું છું. અને મારા દીકરા, હું ખેતરમાં તો ગયો હતો, પણ શું કહેવું બેટા, કેમ કે એટલો બધો વરસાદ પડતો હતો ને.
કેટલો બધો પડતો હતો, તમે કોઈ ડૂબીને મરી તો ન જોત ને કે મારી માટે કંઈ ખાવાનું નથી લાવ્યા. મને જોરદાર ભૂખ લાગી છે અને મારે કંઈક ખાવું છે. અને તમે તો શું કરવાનું કહો, કંઈ ખાવાનું જ લાવ્યા નથી પપ્પા. મને તો જોરદાર ભૂખ લાગી છે, કંઈક કરો હાલ ને હાલ. મારે તો કંઈક ખાવું છે, મારે તો જોરદાર ભૂખ લાગી છે, મને કંઈક ખવડાવો, મને કંઈક ખવડાવો.
અરે મારા દીકરા, તારી માટે શું લાવું બેટા? અરે તું ચિંતા ન કર મારા દીકરા, ચિંતા ન કર. અરે આપણી ખેતરમાં પેલી કાકડી વાઈ છે ને, કાકડી, તારી માટે હું એ કાકડી લાવું છું ને પછી મારા દીકરા તું ખાજે એ બેઠો બેઠો કાકડી. મારા દીકરા મને માફ કરી દેજે, કેમ કે આટલો બધો ભારે વરસાદ હતો.
પપ્પા, શું આખો દાડો વરસાદ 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 કરી રહ્યા છો? એકવાર કહ્યું ને કે મને જોરદાર ભૂખ લાગી છે એટલે લાગી છે. હાલ ને હાલ કંઈક ને કંઈક કરો. મારે હાલ ને હાલ ખાવું છે, કંઈક કરો, મને જોરદાર ભૂખ લાગી છે પપ્પા, ખાવું.
આમ એટલું સાંભળીને કબૂતરભાઈ તેના બચ્ચા માટે ખોરાકની શોધમાં નીકળી જાય છે અને મસ્ત મજાનો અનાજ દાણા લઈને ઘરે ચાલ્યા જાય છે. આમ એટલામાં મીનુ માસી એમના ઘરે આવીને ઊભા રહે છે.
અરે મારી ચિંકી, તું આટલી ચૂપ કેમ બેઠી છે બેટા? કેમ તારું મૂડ નથી? તું કંઈક ટેન્શનમાં લાગે છે મને બેટા. આ વરસાદ પડી રહ્યો છે એટલે બહાર રમવા નથી જઈ કેતી, એટલે બેટા તું અહીંયા ચૂપચાપ બેઠી છે ને. મારા બેટા, તને શું ખાવું છે મને કે બેટા, હું તારી માટે હાલ ને હાલ લાવું છું. તારે ચોકલેટ ખાવી છે બેટા? બેટા કંઈક બોલતો ખરા બેટા, તારે શું ખાવું છે મારા દીકરા? આમ કેમ? અરે મારા દીકરા, તું રોવાનું બેટા બંધ કર બેટા. હું તારી માટે હાલ જાઉં છું અને કંઈકનું કંઈક ખાવાનું લાવું છું મારા દીકરા. તું ચૂપ થઈ જા બેટા, બેટા ચૂપ થઈ જા. હું હાલ જ જાઉં છું અને હું ગરમા ગરમ તારી માટે ચા અને ટોસ્ટ લાવું છું મારા દીકરા, જે તું ખાઈને તારી ઠંડી પણ ઉડી જશે બેટા. અરે મમ્મી, તું જાણે ચા ને ટોસ્ટ લાવે મમ્મી, કે જાણે તું ખીચડી લાવે મમ્મી? મારે તો કંઈ પણ ખાવું છે, હું ખાવા તૈયાર છું આવા વરસાદના મોસમમાં. તું મને મમ્મી ખવડાવ, કંઈકનું કંઈક મને ખવડાવ અને મારું પેટ મમ્મી ભર. મને જોરદાર ભૂખ લાગી છે મમ્મી, શું કહેવું મારે તને? મમ્મી મને ખવડાવ.
આમ મીનુ માસી પણ પોતાના ખેતરમાં કામ કરી રહ્યા હોય છે. આમ એટલામાં જ કાગડો પોતાના ઘરે આવી જાય છે.
અરે તમે બધા કેમ ચૂપચાપ બેસી રહ્યા છો ઘરમાં? કંઈ ખાવાનું નથી ઘરમાં અને તમે બંને બેસી રહ્યા છો ચૂપચાપ ઘરમાં. અને આ મારી કાગડી તો કંઈ કરતી જ નથી, બસ આખો દિવસ ખાવાનું ખાવાનું અને ફરવાનું, બસ આનું એક જ કામ છે. અને પેલી ચકલી, ચકલી ચાની હોટલ ખોલીને બેઠી છે અને એના બચ્ચાને સારું સારું ખવડાવી રહી છે આ વરસાદની સિઝનમાં. અને મારો છોકરો ભૂખ્યો મરી રહ્યો છે, એ આ કાગડીના કારણે ભૂખ્યો મરી રહ્યો છે. આ કાગડીના કારણે કંઈ ખાવું નથી, કંઈ પીવું નથી મારે તો.
અરે કાગડા, તું ચૂપચાપ બેસી રે, નહીં તો મોઢા ઉપર એક લાફો મારીશ તને હું. તારે કંઈ કામ તો કરવું નથી, બસ ભટકતું ફરે છે આખો દિવસ તું.
અને પેલી ચકલીનો એમ કહે છે કે ચકલી મહેનત કરી રહી છે, તો હું શું મહેનત નથી કરી રહી? અરે તને શું ખબર, અરે હું ના હોય તો મારો છોકરો તો ભૂખ્યો મરી જાય અને તું તો ભૂખ્યો તારા લસણે મરીશ કાગડા. અને હું ના હોય તો તું ખાઈ પીવે અને જલસા કેવી રીતે કરે એ મને જણાવ પહેલા, તું એ મને જણાવ. અરે હા મારા પપ્પા, હા, જે મારી મમ્મી કહી રહી છે ને એ એકદમ સાચી વાત છે. અરે મારી મમ્મી ના હોય તો તમે આ ફરો, આ કંઈ પણ કામ ધંધો ન કરો તોય તમને ટાઈમ ટુ ટાઈમ ખાવા કોણ આપે એ મને પહેલા જ જણાવો.
અરે વાહ, માં દીકરી ભેગા થઈને મને દાટી રહ્યા છો, તમે બંને મને બોલી રહ્યા છો. અરે મારો શું ગુનો? મારો ભગવાન કરે અને તમારા ઉપર આ કાટકો અને વીજળી પડે ને તો બહુ મજા આવે. તો એટલો રાજી થઉં હું કે બહુ રાજી થઉં હું.
જો મિત્રો વિડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સારી કોમેન્ટ કરજો અને શેર કરજો વિડીયોને.